Yuvrajsinh Jadeja ભરતીમાં થતી ગેરરીતિ અને કૌભાંડને વારંવાર ઉજાગર કરતા રહે છે. ઘણી વખત તેઓ જે કૌભાંડ ઉજાગર કરે છે તેમની સામે સરકારને કાર્યવાહી કરવી પડે છે અથવા તો સરકાર કાર્યવાહી કરવા મજબૂર થાય છે. પરંતુ 2 દિવસ પહેલાં જ યુવરાજસિંહ જાડેજાએ એક કૌભાંડ ઉજાગર કર્યું હતું. આજે કૌભાંડને લઈને યુવરાજસિંહ જાડેજાએ આક્ષેપ લગાવ્યા હતા. હવે તેને લઈને તેમના પર જ ફરિયાદ નોંધાય તેવા એંધાણ છે. શું છે સમગ્ર ઘટના અને કેમ યુવરાજસિંહ જાડેજા શું ફરી એક વખત જેલમાં જશે કે નહીં તેવી ચર્ચાઓ થઈ રહી છે, તેના વિશે હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. 2 દિવસ અગાઉ યુવરાજસિંહ જાડેજાએ ગાંધીનગરમાં એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સની અંદર તેમણે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં એક કૌભાંડ થયું હોવાના આક્ષેપ લગાવ્યા હતા. તેમણે કહ્યું કે પહેલાંથી જ એક નામ ચર્ચામાં હતું, જે નામ હતું વાઘ વૈશાલી. આ નામને લઈને, ભરતીને લઈને તેમણે આક્ષેપ કર્યા અને કહ્યું કે આ જે વ્યક્તિની પસંદગી થઈ છે, આ વ્યક્તિની જગ્યાએ ઘણા એવા લાયકાતવાળા ઉમેદવાર છે જેમની પસંદગી થઈ શકતી હતી આ પોસ્ટ પર, પરંતુ તેમની પસંદગી નથી થઈ. અને તેમણે આક્ષેપ લગાવ્યા હતા કે આમાં જે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી છે તેણે ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ આચરી છે. આ આક્ષેપ બાદ રજિસ્ટ્રારે પણ કહ્યું હતું કે આ જે આક્ષેપ છે તે પાયાવિહોણા છે. પરંતુ ત્યારબાદ વાઘ વૈશાલીબેન જે ઉમેદવાર પાસ થયા છે તેમના સસરા વિક્રમભાઈ કરસનભાઈ પટાર, તેમણે આરોપ લગાવ્યા છે યુવરાજસિંહ પર અને તેમણે જણાવ્યું છે કે યુવરાજસિંહ એક તોડબાજ છે અને પોતે પ્રસિદ્ધિ માટે આ બધું કરતા રહે છે અને આવા આરોપો લગાવતા રહે છે. અને તેમણે આને લઈને જ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને યુવરાજસિંહ વિરુદ્ધ ગુનો નોંધવા માટે અરજી કરી છે. તેમનું કહેવું છે કે યુવરાજસિંહે જે આરોપ લગાવ્યા છે એ તદ્દન પાયા વિહોણા છે. વાઘ વૈશાલીબેનના જે સસરા છે તેમણે આ આરોપ યુવરાજસિંહ પર લગાવ્યા છે અને પ્રસિદ્ધિ માટે તેમજ રાજકીય કદ વધારવા માટે આ યુવરાજસિંહ કરી રહ્યા હોવાની તેમણે વાત કહી છે અને તેમણે પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે અને ગુનો નોંધવા માટે ફરિયાદ કરી છે. હવે જોવાનું છે કે યુવરાજસિંહ જાડેજા પર ફરીથી ગુનો નોંધાય છે અને કાર્યવાહી થાય છે કે શું થાય છે તે તો આગળનો સમય જ બનાવશે. અગાઉ પણ યુવરાજસિંહ જાડેજા આજે કૌભાંડો અને ગેરરીતિ બહાર લાવતા હતા, તેને લઈને પોલીસ ચોપડે તેમનું નામ નોંધાઈ ચૂક્યું છે. હવે ફરી એક વખત જે આ વાઘ વૈશાલીબેનના જે સસરા છે તે પોતે પણ એક રાજકીય વ્યક્તિત્વ ધરાવે છે અને તેમણે જે વિક્રમભાઈ છે તેમણે આ જે અરજી આપી દીધી છે અને ફરિયાદ નોંધાવવા માટે આ અરજી કરી છે. હવે જોવાનું છે કે આગામી સમયમાં શું થાય છે. યુવરાજસિંહ જાડેજા શું ફરી એક વખત જેલમાં જઈ શકે છે અથવા તો તેમને એક નવા કેસને લઈને કાયદાકીય જે લડત છે એ લડત લડવી પડે છે. બીજી તરફ આજે વાઘ વૈશાલીબેન છે અને તેમનું જે નામ હતું એ પહેલેથી જ ચર્ચામાં હોવાની વાત સામે આવી હતી અને એક એવું માનવામાં આવતું હતું કે આ જે ભરતી છે આના ઉપર આ વ્યક્તિ ફાઇનલ છે, બીજા બધા ઘણા ઉમેદવાર હતા, પરંતુ આ પદ ઉપર સિલેક્શન અંતે વાઘ વૈશાલીબેનનું જ થયું અને તેને લઈને યુવરાજસિંહ જાડેજાએ આ આરોપ લગાવ્યા હતા. જે બાદ એવું લાગતું હતું કે રજિસ્ટ્રાર અને યુવરાજસિંહ જાડેજા વચ્ચે એક લાંબી લડાઈ થશે, કદાચ આ લડાઈ કાયદાકીય પણ થાય, પરંતુ અહીં જે એન્ટ્રી થઈ એ વિક્રમભાઈની થઈ, જે વાઘ વૈશાલીબેનના સસરા છે અને તેમણે પણ ક્યાંક ને ક્યાંક ગુનો નોંધવા માટે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી દીધી છે. અમે સતત આ સમાચારને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.